Desai એક સામાજિક કાર્યકર આજે મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના અલોડા ગામે આવ્યો છું. આજે વાત થઈ રહી છે કે સરકારની ભ્રષ્ટ સિસ્ટમ એટલે કે અધિકારશાહી, અમલદારશાહી, બ્યુરોક્રેટ સિસ્ટમની સામે લડી રહેલા એક નવલોહિયા, અડીખમ અને અડગ મનનો માનવી એટલે કે ભરતભાઈ દેસાઈ, જેને હું આજે આયર્ન મેન ઓફ અલોડાનું બિરુદ આપું છું, એ ભરતભાઈ મારી સાથે જોડાયા છે. ભરતભાઈ અહીંયા એક જમીન સીમ સર્વે નંબર પાંચસો નવ્વાણું જે અલોડા ગામની અંદર આવેલી છે, એની સામે સતત ન્યાય સામે ન્યાય ન્યાય મેળવવા માટે ઝઝૂમી રહ્યા છે. તો હું ભરતભાઈને પૂછીશ કે ભરતભાઈ, તમે કેટલા સમયથી આ જમીનની અંદર ન્યાય મેળવવા માટે ઝઝૂમી રહ્યા છો?
ચાર વર્ષ.
ચાર વર્ષથી, બરાબર. તો હવે હું કહેવા માગું છું સરકારને, માન્ય મહેસૂલ મંત્રી શ્રી સંજયસિંહ મહીડા સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કે આજે ગુજરાતની અંદર અને દેશની અંદર વગદાર અને બાહુબલી લોકો માટે કાયદા અલગ છે અને સામાન્ય લોકો માટે કાયદા અલગ છે. શું ભારત અને ગુજરાત દેશમાં બે કાયદા છે? વગદાર અને બાહુબલી લોકો માટેના અલગ કાયદા અને સામાન્ય લોકોના અલગ કાયદા. તો મારે સરકારને કહેવું છે કે અમારા દિલની વેદના તમે આજે સાંભળો અને આ એક નવલોહિયા યુવાન ભરતભાઈ દેસાઈ જે સતત સરકારની ભ્રષ્ટ સિસ્ટમ, અમલદારશાહી સામે ચાર વર્ષથી ઝઝૂમી રહ્યા છે. આ જગ્યાની અંદર ગણો ધારા કલમ ચોર્યાસી છી લાગુ હોવા છતાં આ જગ્યા કઈ રીતે ટ્રાન્સફર થઈ એ પહેલો પ્રશ્ન છે. ભરતભાઈના કહેવા મુજબ કે આ જમીન સર્વે નંબર સર્વે નંબર પાંચસો નવ્વાણું બે હજાર અઢારના વર્ષમાં શ્રી સરકાર દાખલ થઈ હતી.
શ્રી સરકાર દાખલ થઈ.
તો શ્રી સરકાર દાખલ થયા પછી દરેક જગ્યાએ ન્યાય મેળવવા માટે જવું પડે, બરાબર. લોકોના દસ દસ વર્ષ સુધી અરજીઓ આપવા અરજી આપી હોવા છતાં એ જમીન શ્રી સરકારમાંથી જૂની શરત થતી નથી, તો આ જમીન કઈ રીતે થઈ? પ્રશ્ન આવીને ત્યાં ઊભો રહે છે. સામાન્ય ખેડૂત બિચારો અરજી આપે, દર દર ભટકે ન્યાય માટે સરકારના કોઈ પણ જગ્યાએ સરકારની જે લગ હા
નવી શરતમાંથી ભાઈ, જૂની શરતમાં સાત દિવસમાં થઈ ગયું, માત્ર સાત દિવસ,
સાત દિવસમાં. તો આ એક આ એક ધ્યાન દોરવામાં ધ્યાન દોરો, ગુજરાતની જનતા આ સબક શીખવાડે એવો એવો પ્રશ્ન છે ને એવી વાત છે, બરાબર. નવી શરતમાંથી જગ્યા જૂની શરત થવામાં માત્ર સાત દિવસ, એવું ક્યાં લખ્યું છે?
સાત દિવસ છે. આપણી પાસે આપણી પાસે ઓર્ડર છે,
એવું કોઈ કાયદામાં લખ્યું નથી, કોઈ મહેસૂલના રેકર્ડમાં લખ્યું નથી, તો આવું કઈ રીતે પોસિબલ થઈ શકે? લોકો વર્ષોથી પોતાની જગ્યાઓ ચોખ્ખી કરાવવા માટે દોડી રહ્યા છે. ગણો ધારા કલમ તેતાલીસ પ્રસપ્ર લઈ લો, ગણો ધારા કલમ ચોર્યાસી સી લઈ લો, બરાબર. આવી જગ્યાઓ ચોખ્ખી કરાવવા માટે દર દર ભટકી રહ્યા છે, તો પણ એમને ન્યાય નહીં મળતો. અને આવા બાહુબલી અને વગદાર લોકો પૈસાના પ્રતાપે, પૈસાના જોરે અને એક પાવરના જોરે, સિસ્ટમના પાવરના જોરે પોતે પોતે આવી જમીનો ચોખ્ખી કરાવી રહ્યા છે.
બાર એફઆરઆઈ દાખલ કરી આપે.
અને અમારા માલધારી યુવાન ભરતભાઈ દેસાઈને ચાર વર્ષમાં બાર એફઆઈઆર દાખલ કરી. અત્યારે એફઆઈઆર દાખલ કરવામાં એફઆઈઆર દાખલ કરવામાં
એક એક તો અત્યારે વેટિંગમાં છે, એક એક એફઆરઆઈ હાલ વેટિંગમાં છે.
એક એફઆઈઆર હાલ વેઇટિંગમાં છે.
આજે જ હું જઈને આવ્યો પોલીસ સ્ટેશન,
એમને પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન દ્વારા એટલે કે એક્ઝિક્યુટિવ જે લોકો છે એમના દ્વારા પણ ધમકી આપવામાં આવે છે કે ભરતભાઈ, તમે આ મેટરમાંથી હટી જાઓ, નહીં તો આવનારા દિવસોમાં તમારા ઉપર પાસા એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે.
રેકોર્ડિંગ છે આપણા જોડે.
ભરતભાઈને આવું અમલદાર સાહેબ જે એક્ઝિક્યુટિવ લોકો છે એમના દ્વારા કહેવામાં આવજો. તો હું એક્ઝિક્યુટિવ લોકોને કહેવા માગું છું કે એક એફઆઈઆર દાખલ કરવા માટે સામાન્ય માનવી રાત દિવસ આપને પ્રાર્થના કરે છે તો પણ આપણે એફઆઈઆર લેતા નથી, બરાબર? તમે આવા વગદાર અને બાહુબલી લોકોની એફઆઈઆર દાખલ કરીને સામાન્ય માણસને પ્રતાડિત કરીને, એક માલધારી યુવાનને પ્રતાડિત કરીને શું સાબિત કરવા માગો છો? સરકાર, તમને બતાવીએ છીએ કે ગુજરાતમાં દસ ટકા માલધારી સમાજ છે, તો અમારા દસ ટકા માલધારી સમાજને અત્યારે અમારા યુવાનને તમે પ્રતાડિત કરી રહ્યા છો, તો અમારો દસ ટકા માલધારી સમાજ એક થઈને જો તમારી વિરુદ્ધ લડશે ને તો તમને આંખે પાણી આવી જશે ને આવનારી ચૂંટણીમાં સરકારને પણ હિસાબ આપવામાં આવશે. અને જે ભારત દેશમાં અને ગુજરાતની અંદર આવા વગદાર અને બાહુબલી લોકો નાના મોટા માણસ નાના માણસોને, સામાન્ય માણસોને, ખેડૂતોને પ્રતાડિત કરે છે. બીજો મુદ્દો, જમીન સંપાદનની અંદર પણ બે કાયદા છે. વગદાર લોકોની જમીન હોય તો એમને જંત્રી રેટ કરતાં વધારે પૈસા આપવામાં આવે અને ખેડૂતને જંત્રી રેટ કરતાં ઓછા પૈસામાં આપવામાં આવે. તો આ હવે નહીં ચલવે. આ સિસ્ટમ સામે અમે લડવાના છીએ. અમે ક્રાંતિકારી યુવાન છીએ. ભરતભાઈ પોતે પણ ક્રાંતિકારી યુવાન છે. માલદાર અને વગદાર લોકો સામે લડીને અલોડા ગામની જમીન અને અમે પાછી મેળવશું, નહીં તો સરકાર અમને એક વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે. અમારે આ જમીન જોઈએ, જોઈએ અને જોઈએ. નમસ્કાર. ભારત માતા કી જય. જય હિન્દ.